નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં વરસાદી પાકમાં થયેલ નુકસાનીને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. નુકસાન થયેલ પાકનું યોગ્ય વળતર ચૂકવવા સરકાર પાસે માંગ. ગુજરાતભરમાં તેમજ પંચમહાલ જિલ્લાના અનેક તાલુકામાં અતિભારે વરસાદ પડવાના કારણે ઘોઘંબા તાલુકાના અનેક ગામડાઓમાં ચોમાસાના પાકમાં મસમોટું નુકસાન પહોંચવા પામ્યું છે. ત્યારે આજરોજ ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે ખેડૂત આગેવાનો અને ઇન્ડિયા ગઠબંધનના રાજકીય આગેવાનો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાની સિઝનની શરૂઆત સારા પાકની આશાએ ઉત્તમ મોંઘવારીના બિયારણ તેમજ ખાતરની વાવણી કરેલ હોય અને વાવણી બાદ ઘોઘંબા તાલુકાના ખેડૂતોને ખેતી નાશ પામી છે, જેને લઈ તમામ ખેડૂતો બેંકોમાંથી પાક ધિરાણ મેળવેલ હોય, જેનું દેવું માફ કરવા તેમજ નુકસાન થયેલ પાકનું યોગ્ય વળતર ચૂકવવા સરકાર પાસે માંગ કરી છે. નરેશ રાઠવા, મને મંથન ન્યૂઝ, ઘોઘંબા.
કરતી સરકારને વિનંતી કરીએ છીએ કે સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ જેટલું નુકસાન થયું એવું ને એવું નુકસાન અહીંયા ઘોઘંબા તાલુકાના ખેડૂતોને થયું છે. દરેક ખેડૂતો બેંકમાંથી ધિરાણ મેળવી અને મોંઘા ભાવના બિયારણ વાવી અને પાક માટેની આશા રાખી હતી, પણ નિષ્ફળ નીવડી, તો ખેડૂતોના દેવા માફ થાય અને થયેલ નુકસાનનું વળતર તાત્કાલિક ધોરણે મળે એવી અમે ઘોઘંબા તાલુકાના ખેડૂતો માગણી કરીએ છીએ.
આપનું નામ?
ગુલસિંહ રાઠવા, વીરાપુરા માજી સરપંચ.
આજરોજ ઘોઘંબા તાલુકાના તમામ ખેડૂતો અને એમના વતીથી એમના પ્રતિનિધિઓ હાજર રહી અને ઘોઘંબા તાલુકામાં જે નુકસાન થયું છે એ નુકસાનનું વળતર ખેડૂતોને આપવામાં આવે અને જે ખેડૂતોએ લોન લીધી છે એનું દેવું માફ કરવામાં આવે એવી અમારા ખેડૂતો વતીથી મુખ્યમંત્રી સાહેબને રજૂઆત છે. તો એ રજૂઆતને ધ્યાનમાં લઈ અને અમારી માંગણીને ધ્યાનમાં લઈ અને અમારી માંગણી સહર્ષ સ્વીકારી અને મંજૂર કરે એવી અમારી વિનંતી છે. પટેલ ભવાનસિંહ વજીસિંહ, મુકામ વિછવાણી.
ઓકે.
આજે અમે ઘોઘંબા મામલતદાર મુકામે મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવા માટે, એટલે કે આપણે બધાય જાણીએ છીએ, આગળ ગોકુળ આઠમના દિવસથી સતત ભારે અને અતિ ભારે વરસાદની આગાહી જે પડી, ભારે પવન હાથે વરસાદ ખૂબ મુસળધાર વરસ્યો, એની અંદર આશા લગતો પાક થઈ રહેલો. અમારા ખેડૂત મિત્રોએ જે કંઈક આશાને રાખી મૂકેલી, પરંતુ વાવાઝોડાના અંદર અમારો સમગ્ર પાક અત્યારે જમીન દોસ્ત થઈ ગયેલો છે, નિષ્ફળ પાક નીવડેવો છે. કેમ કે અમારો જે ઘોઘંબા તાલુકો એ ડુંગરાળ વિસ્તાર તાલુકો છે. મોટાભાગની અમારી જે ખેતી છે એ ચોમાસું વરસાદી જે પાકના આધારે અમારો ખેડૂત વર્ગ જીવી રહેતો હોય છે, પરંતુ આજે કુદરતી અકાળને કારણે જે નુકસાની પહોંચી છે, જેને લઈને આગળ અમારે શું કરવાનું એની એક ચિંતા ઊભી થઈ છે, જેને લઈને અમે એક અરજીના મારફતે રજૂઆત કરીએ છીએ કે અમારે ખેડૂતોને થોડું કંઈક વળતર આપે એવી લાગણી અને માંગણી અમે અહીંયા માંગણી કરી છીએ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
નામ?
આજરોજ ઘોઘંબા મામલતદાર કચેરી મુકામે ખેડૂત સંઘર્ષ સમિતિ ઘોઘંબા દ્વારા મામલતદાર શ્રી દ્વારા આવેદનપત્ર ગુજરાત સરકાર મુખ્યમંત્રીશ્રીને પહોંચાડવાનું છે અને રજૂઆત છે કે ભાઈ, અતિ વરસાદને કારણે નુકસાન સમગ્ર ગુજરાતમાં થયું છે, સમગ્ર ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે. પણ ઘણી વખત એવું બને કે સરકાર ઓરમાયું વર્તન રાખે છે, વાલા દવલાની નીતિ અપનાવે છે અને એક તરફ વળતર આપે છે, બીજી તરફ વળતર આપતું નથી. તો આ વખતે અહીંયાથી આ સંઘર્ષ સમિતિની રજૂઆત છે, વિનંતી છે, આવેદન છે કે ભાઈ, વાલા દવલાની નીતિ ન અપનાવે. અમારા ઘોઘંબાના ખેડૂતોને પણ ખૂબ નુકસાન થયું છે, તો સર્વે કરીને સમગ્ર ગુજરાતની અંદર જેમ સર્વે થાય એમ પણ અમારું પણ સર્વે કરીને ખેડૂતોને એનું વળતર મળે એ જ અમારી માગણી છે, લાગણી છે. પ્રવીણભાઈ રાઠવા, વાવ.
ઓકે.